નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો આજથી નવો નિયમ, રાશનકાર્ડ ધારકોને ઝટકો, ખેડૂતોને 75,000 રૂપિયાની સહાય, ઉતરાયણને લઈને ત્રણ મોટા સમાચાર, ગુજરાત સરકાર એક્શનમાં, TV, આધાર કાર્ડ, પેટ્રોલ ડીઝલની મોટી ભેટ, 16મો હપ્તો મેળવવા કરી લો બે મોટા કામ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. ખેતીના અમૂલ્ય પાકના રક્ષણ માટે ઓમ ઝટકા મશીન ખેડૂતો માટે લઈને આવ્યું છે ખાસ ઓફર, જેમાં ખેડૂતોને ઝટકા મશીનની સાથે 5 વસ્તુ તદ્દન ફ્રી મળશે, જેવી કે એક ડીસી ફેન, અમૂલની 1 કિલોમીટર રેન્જવાળી torch, 2 DC lamp, DC mobile charger અને 100 નંગ ગરેડી ખેડૂતોને બિલકુલ ફ્રી આપવામાં આવશે. એટલું જ નહીં, ઓમ ઝટકા મશીનની અંદર 2 વર્ષની તો સોલાર પેનલની અંદર 20 વર્ષની ગેરંટી છે એ આપવામાં આવશે અને 2 વર્ષ સુધી તમારા ઘર સુધી સર્વિસ છે એ આપવામાં આવશે. તો ઓફરનો લાભ લેવા માટે આજે જ ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક કરો. સૌથી પહેલા પતંગ રસિયાઓ માટે આવી ગયા છે સારા સમાચાર. અંબાલાલ પટેલે પવનની ગતિને લઈને આગાહી કરતા કહ્યું છે કે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ છે એ સાધારણ રહેશે. સવારમાં સારો પવન રહેશે, બપોરના સમયે પવન છે મંદ પડી જશે અને સાંજના સમયે ફરી સારો પવન રહેશે. તો મિત્રો, ઉત્તરાયણના દિવસે જે વ્યક્તિ પતંગ ચકાવવા માગે છે એમની માટે સારા સમાચાર આવી રહ્યા છે કે સવારના સમયે અને સાંજના સમયે પતંગ ચકાવવા માટે તમારો ઉત્સાહ છે એ બન્યો રહેશે, કેમ કે પવનની ગતિ છે એ સારી જોવા મળશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ઉત્તરાયણના દિવસે અસંખ્ય અબોલા પક્ષીઓ છે એ દોરીની અંદર ફસાઈ અને ઘાયલ થતા હોય છે અને મૃત્યુ પણ પામતા હોય છે. ત્યારે આ દિવસે તમે એક ફોન કરી અને જીવદયાનું કામ કરી શકો છો અને પક્ષીઓ છે એમનો જીવ પણ બચાવી શકો છો. મિત્રો, આપને જણાવી દઈએ કે ઉત્તરાયણના દિવસે તમને કોઈ ઘાયલ પક્ષી છે એ તમારી નજીક જણાય છે તો તમારે એ પક્ષીને પશુ દવાખાને લઈ જવાનું છે અથવા તો તમારા મોબાઈલમાંથી તમારે 1962 નંબર ઉપર ફોન કરવાનો છે અને કરુણા અભિયાન અંતર્ગત માહિતી છે એ આપી દેવાની છે. ત્યાર પછી કરુણા અભિયાન અંતર્ગત વાહન છે એ આવશે અને એ પક્ષીને લઈ જશે. તો ખાસ કરીને ગુજરાતના દરેક વ્યક્તિ છે એમને વિનંતી કરવામાં આવે છે કે ઉત્તરાયણના દિવસે તમને કોઈ આવું ઘાયલ થયેલું પક્ષી દેખાય તો તમારે 1962 નંબર ઉપર ફોન કરી દેવાનો છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ઉત્તરાયણને લઈને સરકાર છે એક્શનમાં આવી છે. એ અંતર્ગત સરકારે 800 રોડ એમ્બ્યુલન્સ છે એ તૈયાર કરી છે, સાથે 2 બોટ એમ્બ્યુલન્સ અને 1 એર એમ્બ્યુલન્સ છે એ તૈયાર કરી છે. સરકાર એવું માની રહી છે કે છેલ્લા વર્ષ કરતાં આ વર્ષે રોડ અકસ્માતના કિસ્સા છે એ વધારે જોવા મળશે. આ વર્ષે રોડ અકસ્માતની અંદર 26%નો વધારો થવાની સંભાવના છે ઉત્તરાયણની અંદર. તો ઉત્તરાયણને લઈને સરકાર એક્શનમાં આવી છે અને ઇમરજન્સીમાં તૈયારીઓ છે એમની શરૂઆત પણ કરી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થયો છે. ગુજરાતીઓ માટે આવી ગયા છે રાહતના સમાચાર. રાજ્યમાં પેટ્રોલ ડીઝલના ભાવની અંદર રાહત મળી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ નવા ભાવ જાહેર કર્યા છે, જે મુજબ પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર 56 પૈસાનો ઘટાડો થયો છે. પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ છે એની અંદર પેટ્રોલમાં 30 અને ડીઝલની અંદર 28 પૈસા છે એનો ઘટાડો થયો છે અને ગુજરાતની અંદર પણ પેટ્રોલ ડીઝલના ભાવની અંદર મોટો ઘટાડો ઉતરાયણ પહેલા થયો છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકોને લાગ્યો છે મોટો ઝટકો. ગુજરાતમાંથી એક વર્ષમાં 1.62 લાખ રાશન કાર્ડ છે એ રદ કરવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ છે એ રદ કરાયા હોય એવા રાજ્યની અંદર ગુજરાત રાજ્ય છે એ પ્રથમ સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગુજરાતમાં 2021માં 2,19,151 અને વર્ષ 2022ની અંદર 1,52,602 એમ કુલ બે વર્ષમાં 3,71,754 રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે નિયમ અનુસાર કોઈ રાશન કાર્ડ ધારક છે એમની આવક મર્યાદા વધારે હોય અથવા તો નિયમોની અંદર એમના રાશન કાર્ડ નથી આવતા તો એવા લોકોના રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવ્યા છે. આમ સરકારે છેલ્લા 2 વર્ષની અંદર 3,70,000થી વધારે રાશન કાર્ડ રદ કર્યા છે. તો મિત્રો, તમારું રાશન કાર્ડ પણ રદ થયું છે કે નથી થયું, નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના અંતર્ગત 15 હપ્તા છે ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. એ અંતર્ગત ગુજરાતના ઘણા બધા ખેડૂતોના ખાતાની અંદર 15 હપ્તા છે એ જમા થઈ ગયા છે. જ્યારે ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમને હજી 14મો કે 15મો હપ્તો મળ્યો નથી. ત્યારે સરકાર દ્વારા માહિતી આપવામાં આવી છે કે 16મા હપ્તા પહેલા ગુજરાતના ખેડૂતો કરી લ્યો આ બે મહત્વપૂર્ણ કામ. તો મિત્રો, આપને જણાવી દઈએ કે તમારે 16મો હપ્તો જોતો છે તો વહેલી તકે તમારે આ કામ કરી લેવાના છે. જેની અંદર સૌથી પહેલાં તમારે તમારું આધાર કાર્ડ છે એ અપડેટ કરાવી લેવાનું રહેશે. એટલે કે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે તમારે આધાર સેન્ટર ઉપર જવાનું છે અને ત્યાં જઈ અને બાયોમેટ્રિક અપડેટ કરાવવાની છે, સાથે સાથે મોબાઈલ નંબર પણ અપડેટ કરાવવાનો છે અને આધાર કાર્ડની અંદર નવો ફોટો છે એ પણ તમારે અપડેટ કરાવી લેવાનો છે જો તમને હપ્તા નથી મળ્યા તો. અને મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે તમારી પાસે 10 વર્ષ જૂનું આધાર કાર્ડ છે તો એ આધાર કાર્ડને પણ તમારે વહેલી તકે અપડેટ છે એ કરાવી લેવાનું રહેશે. એટલે કે તમે આધાર કેન્દ્ર ઉપર જશો અને આધાર કાર્ડ અપડેટ કરાવી લેશો. ત્યાર પછી એટલે કે ત્યાર પછી અંદાજિત 10 દિવસ પછી તમારે બેંકની અંદર જવાનું રહેશે અને બેંકવાળાને કહેવાનું છે કે સરકારી સબસિડીવાળું આધાર સીડિંગ છે એ કરી દેવામાં આવે. એટલે કે તમારું કેવાયસી છે એ ફરીથી અપડેટ કરી દેવામાં આવે અને તમારું આધાર કાર્ડ છે એ બેંકની અંદર પણ અપડેટ કરી દેવામાં આવે. આપને જણાવી દઈએ કે દરેક સરકારી સહાયનું પેમેન્ટ છે એ હવે આધાર બેઝ થઈ ગયું છે, એટલા માટે તમારું આધાર કાર્ડ છે એ અપડેટ હોવું જરૂરી છે. એટલે તમારું આધાર કાર્ડ છે એ બેંકની અંદર અપડેટ થઈ જશે અને ત્યાર પછી પીએમ કિસાન યોજનાના હપ્તા જે જમા થશે એ ડાયરેક્ટ તમને મળી જશે. તો આપને જણાવી દઈએ કે હજી સુધી તમને 14મો હપ્તો કે 15મો હપ્તો નથી મળ્યો અને આધાર કાર્ડની અંદર કોઈ ભૂલ હોય તો વહેલી તકે તમે આધાર કાર્ડ છે એ અપડેટ કરાવી લેજો. ત્યાર પછી જ તમને 16મા હપ્તાના પૈસા અને બાકી રહેલ જે હપ્તાના પૈસા છે એ મળવા પાત્ર રહેશે. તો પીએમ કિસાન યોજનાને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર ખેડૂતો માટે.
ત્યાર પછી મિત્રો, કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતની જનતાને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. ગુજરાત રાજ્યના લોકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના લોકોને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. બીપીએલ રાશનકાર્ડ ધારકોને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળશે. જોકે તેની જાહેરાત છે આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટની અંદર કરવામાં આવશે. અત્યારે ગુજરાતની અંદર ગેસ સિલિન્ડર છે એ 925 રૂપિયાની આજુબાજુ મળી રહ્યો છે. મિત્રો, રાજસ્થાનની અંદર ઉજ્જવલા યોજનાના લાભાર્થી છે એમને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવી રહ્યો છે. ત્યારે હાલમાં સોશિયલ મીડિયાની અંદર મુદ્દો ફરી રહ્યો છે કે ગુજરાતની અંદર પણ ગુજરાતની જનતાને, ખાસ કરીને ઉજ્જવલાના લાભાર્થી છે એમને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ ગુજરાત સરકાર તરફથી આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો હવે TV જોવી છે એ મોંઘી થશે. નવા વર્ષની અંદર TV જોવા માટે તમારે વધુ પૈસા છે એ આપવા પડશે, જે અંતર્ગત રેટની અંદર 20થી 25 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જ્યારે જી એન્ટરટેનમેન્ટ ચેનલ છે એની અંદર રેટમાં 9થી 10 ટકાનો વધારો કરવામાં આવશે અને સોની છે એની કિંમતમાં 9થી 10 ટકાનો વધારો કર્યો છે અને આ વધારો છે એ 1 ફેબ્રુઆરી 2024થી લાગુ કરવામાં આવશે. તો મિત્રો, નવા વર્ષમાં ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાથી તમારે TV જોવા માટે હવે વધારે પૈસા છે એ ચૂકવવા પડશે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગયા છે સારા સમાચાર. ગુજરાતના ખેડૂતોને મળશે 75,000 રૂપિયાની સહાય. મિત્રો, યોજનાનું નામ છે કિસાન પરિવહન યોજના. વર્ષ 2024ની અંદર આ યોજના આવવાની છે. આ યોજના અંતર્ગત જે ખેડૂતો માલવાહક વાહનોની ખરીદી કરવા માગે છે એમને આ સહાય છે એ આપવામાં આવશે. ગુજરાતના દરેક ખેડૂતો છે એ આ યોજનાની અંદર લાભ લઈ શકે છે અને આ અંતર્ગત સરકાર દ્વારા 75,000 રૂપિયાની સહાય છે એ ખેડૂતોને આપવામાં આવે છે. આપને જણાવી દઈએ કે એસસી અને એસટી કક્ષાની મહિલાઓ હોય તો એમને, એટલે કે જે વાહન ખરીદે છે એમની ખરીદ કિંમતના 35% અથવા તો વધુમાં વધુ 75,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે અને સામાન્ય ખેડૂતો હોય તો એમને 25% એટલે કે વધુમાં વધુ 50,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. તો ગુજરાતના જે ખેડૂત ભાઈઓ માલવાહક વાહનની ખરીદી કરવા માગે છે એમને સરકાર સબસિડી સ્વરૂપે 75,000 રૂપિયા અને 50,000 રૂપિયાની સહાય છે એ મિત્રો કિસાન પરિવહન યોજના અંતર્ગત ફાળવશે. આ યોજના અંતર્ગત લાભ લેવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના રહેશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમે મોબાઈલ વડે આધાર કાર્ડથી સરળતાથી હવે બેંક બેલેન્સ છે એ ચેક કરી શકશો. સૌપ્રથમ તમારે ફોનની અંદર *99# છે એ ડાયલ કરવાનું રહેશે. તમે આ નંબર છે એ ડાયલ કરશો એટલે welcome to *99# છે એ મેસેજ તમને મોબાઈલ ઉપર દેખાશે અને ત્યાર પછી તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે ઓકે ઉપર ક્લિક કરશો ત્યાર પછી એક નવું મેનુ ખુલશે અને એ મેનુની અંદર ત્રીજા નંબરનો જે વિકલ્પ હશે એની ઉપર બેલેન્સ ચેક લખેલું હશે એ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને ત્યાર પછી ફોનની અંદર ફ્લેશ મેસેજની અંદર તમારે યુપીઆઈ પિન છે એ એન્ટર કરવાનો રહેશે. યુપીઆઈ પિન તમે એન્ટર કરી દેશો ત્યાર પછી તમારું બેંક બેલેન્સ છે એ ફોનની અંદર તમને મેસેજ દ્વારા દેખાશે. તો મિત્રો, ખાસ આપને જણાવી દઉં કે તમારો મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડ સાથે લિંક છે અને આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક છે, તો તમે આ પદ્ધતિથી તમારા મોબાઈલની અંદર સરળતાથી બેંક બેલેન્સ છે એ યુપીઆઈ દ્વારા ચેક કરી શકશો. મહત્વપૂર્ણ સમાચાર કે હવે આધાર કાર્ડની મદદથી તમે સરળતાથી બેંક બેલેન્સ છે એ જોઈ શકશો. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના વાહન ચાલકો માટે આવી ગયા છે સારા સમાચાર. હવેથી મિત્રો, ગુજરાતની અંદર નવું વાહન ખરીદવાની સાથે જ નંબર પ્લેટ છે એ આપી દેવામાં આવશે. તમને જણાવી દઈએ કે વાહન ખરીદનાર લોકો છે એમણે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને રજિસ્ટ્રેશન કરાવ્યા પછી તમારે ટેક્સ સહિત ફી ભરવાની રહેશે અને ત્યાર પછી તમને નંબર છે એ આપવામાં આવશે અને જ્યારે નંબર આવી જાય ત્યાર પછી જ તમને વાહન આપવામાં આવશે. એટલે કે તમે નવું વાહન છે એ આજથી હવે ખરીદશો તો સૌથી પહેલાં નંબર પ્લેટ આવશે અને નંબર પ્લેટ આવશે ત્યાર પછી જ તમને વાહન છે એ આપવામાં આવશે. એટલે કે નવા વાહનની સાથે નંબર પ્લેટ છે એ તમને આપી દેવામાં આવશે. નવા વાહનોની અંદર ટીસી નંબર સિસ્ટમ છે એ હવે હટાવી દેવામાં આવી છે. જ્યારે તમે વાહન ખરીદશો ત્યારે જ હવે તમને નંબર પ્લેટ છે એ આપી દેવામાં આવશે. તો મિત્રો, આ નવો નિયમ છે એ આજથી ગુજરાતની અંદર લાગુ થવા જઈ રહ્યો છે. સમાચાર કે 2 દિવસ ભાવ ઊંચક્યા બાદ ફરી ડુંગળીના ભાવની અંદર નરમાઈનો માહોલ છે એ જોવા મળ્યો છે અને ગઈકાલે મહુવાની અંદર લાલ ડુંગળીનો ઊંચો ભાવ છે એ 405 રૂપિયા નોંધાયો હતો. તો મિત્રો, છેલ્લા 2 દિવસથી સતત ડુંગળીના ભાવની અંદર સુધારો થયો હતો અને ત્યાર પછી ફરી ડુંગળીના ભાવની અંદર ઘટાડો થયો છે અને મહુવાની અંદર ડુંગળીનો ભાવ છે એ 405 રૂપિયા નોંધાયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો કપાસની એવરેજ બજારો છે એ જળવાઈ રહેલ છે. ઊંચા ભાવની અંદર 30 રૂપિયાનો સુધારો થયો છે અને ગઈકાલે માણાવદરની અંદર કપાસનો ઊંચો ભાવ છે એ 1590 રૂપિયા બોલાયો હતો. તો મિત્રો, સારી ક્વોલિટીનો કપાસ છે એ બજારની અંદર આવે છે, માર્કેટ યાર્ડમાં આવે છે, તો એમના સારા ભાવો છે એ મળી રહ્યા છે. એટલે કે સારી ક્વોલિટીના ભાવની અંદર 30 રૂપિયાનો સુધારો છે એ જોવા મળ્યો છે અને આગામી વર્ષે કપાસના વાવેતરની અંદર ઘટાડો થાય તેવા અહેવાલો પણ સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની નિકાસબંધી હટાવવા માટે સરકાર છે એ આવતા અઠવાડિયે ચર્ચા છે એ કરી શકે છે તેવા અહેવાલો સોશિયલ મીડિયાની અંદર હાલમાં ફરી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઘઉંના ભાવની અંદર તેજી છે એ પકડાઈ છે અને ઊંચા ભાવની અંદર વધારો થયો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો અને ગુજરાતના દરેક લોકો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો અને આવી વધારે માહિતી માટે અમારી Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવજો, જય જવાન, જય કિસાન.